દોસ્તો નમસ્કાર, હું આપનો મિત્ર Naresh Kapadia આપનું સ્વાગત કરું છું ખબરછે.com પર. ઓલ્ડ is ગોલ્ડમાં આજે આપણે વાત કરીએ છીએ ભારતના ક્લિન્ટ ઇસ્ટવુડ યાને ફિરોઝ ખાનની. એક જાંબાઝ ફિલ્મકાર હતા ફિરોઝ ખાન. હિન્દી ફિલ્મોના તેઓ જાણીતા અભિનેતા, નિર્માતા, નિર્દેશક અને સંપાદક પણ એવા ફિરોઝ ખાન સાહેબ 25મી સપ્ટેમ્બર 1939ના રોજ બેંગ્લોરમાં જન્મ્યા હતા. તેમણે તેમની પોતાની ફ્લેમ બોય કે કાઉબોય જેવી ઇમેજ બનાવી હતી અને તે પહેલા તેઓ ખૂબ સોબર અને સોહમણા યુવાન તરીકે દર્શકોના મનમાં વસી પણ ગયા હતા. તેઓ નિર્માતા બન્યા અને ત્યાર પછી તેમણે જે ભૂમિકાઓ કરી તેમાં હિન્દી ફિલ્મોના હીરોની આખી ભૂમિકાની બદલાતી તરાહ આપણને જોવા મળી અને તેથી ફિરોઝ ખાનને ભારતના ક્લિન્ટ ઇસ્ટવુડ રૂપે પણ જગત જોતું હતું. તેમણે ભારતમાં વેસ્ટર્ન કાઉબોય શૈલીની ફિલ્મોને લોકપ્રિય કરી હતી. ફિરોઝ ખાને 60, 70 અને 80ના દાયકા મળીને 50થી વધારે ફિલ્મોમાં કામ કર્યું હતું. તેઓ યાદ રહેશે તેમની ખોટે સિક્કે, ધર્માત્મા કે કુરબાની જેવી ફિલ્મોથી. પાછળથી તેમણે જેમાં અભિનય અને દિગ્દર્શન કર્યું તેવી ફિલ્મોમાં જાંબાઝ, દયાવાન અને યલગાર યાદગાર છે. તેમણે 1970માં શ્રેષ્ઠ સહાયક અભિનેતાનો ફિલ્મફેર એવોર્ડ આદમી ઓર ઇન્સાન ફિલ્મને માટે મળ્યો હતો. તો 2000ના વર્ષમાં ફિરોઝ ખાનને ફિલ્મફેર દ્વારા લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો. 25મી સપ્ટેમ્બર 1939ના રોજ બેંગ્લોરમાં જન્મીને ફિરોઝ ખાન તેમના પિતા અફઘાનિસ્તાનના ગઝની પ્રાંતના પશ્તુન કોમના તનોલી જાતિના હતા, જ્યારે તેમના માતા પર્શિયન પાર્શ્વભૂ ધરાવતા હતા. ફિરોઝ ખાન બેંગ્લોરની બિશપ કોટન બોયઝ સ્કૂલ અને સેન્ટ ગેરમેઇન હાઈસ્કૂલમાં ભણ્યા હતા. તેમના ભાઈ અબ્બાસ ખાન, તેને આપણે સંજય ખાન રૂપે જાણીએ છીએ. અન્ય ભાઈઓ એટલે શાહરૂખ, શાહ અલી ખાન, સેમીર ખાન અને અકબર ખાન. તેમના બહેનો ખુરશીદ શાહનવાર અને દિલશાદ બેગમ શેખ, જેઓ દિલશાદ બીબી રૂપે પણ જાણીતા હતા. શાળાના શિક્ષણ બાદ ફિરોઝ ખાન મુંબઈમાં આવ્યા અને 1960માં દીદી નામની ફિલ્મના સહાયક અભિનેતા રૂપે તેમણે કરિયરની શરૂઆત કરી હતી. 60ના દાયકાના આરંભે અને 70ના દાયકામાં તેમણે લો બજેટની થ્રિલર ફિલ્મો પણ કરી. 1962માં ફિરોઝ ખાને અંગ્રેજી ફિલ્મ ટાર્ઝન ગોઝ ટુ ઇન્ડિયામાં સિમી ગરેવાલની સામે ભૂમિકા કરી હતી. ફણી મજુમદારની 1965ની ઊંચે લોગ એક યાદગાર ફિલ્મ હતી અને તેના આ એક નાનકડા પાત્રથી ફિરોઝ ખાન જાણીતા થઈ ગયા હતા. તેમાં ફિરોઝ ખાન રાજકુમાર અને અશોક કુમાર જેવા દિગ્ગજ કલાકારોની સામે દેખાતા હતા અને તેમાં તેમણે નોંધપાત્ર સંવેદનશીલ ભૂમિકા અદા કરી હતી. ત્યારબાદ તેમણે નાના બજેટની પણ હિટ ફિલ્મો કરી, જેમાં સેમસન, એક સપેરા એક લૂંટેરા, ચાર દરવેશ આવી ફિલ્મો હતી. તે જ વર્ષે બલિદાન આપતા પ્રેમી રૂપે સંગીતમય પ્રેમ કથા આવી રામાનંદ સાગરની આરઝુ.
અને તેનાથી તેમને ખૂબ લોકપ્રિયતા મળી. એમાં તેઓ સાધના અને રાજેન્દ્ર કુમારવાળી ફિલ્મોમાં કામ કરતા હતા. એ ફિલ્મથી ફિરોઝ ખાન એ ગ્રેડની ફિલ્મોમાં સહાયક ભૂમિકા તરીકે તેમને દાખલ કરવામાં આવ્યા. તેઓ આદમી ઓર ઇન્સાનની સહાયક ભૂમિકામાં ફિલ્મફેર એવોર્ડ પણ જીત્યા અને ત્યાર પછી આવી એમની ખોટે સિક્કે, ગીતા મેરા નામ, પ્યાસી શામ, શંકર શંભુ અને અસિત સેનની સફર. તેમના ભાઈ સંજય ખાનની સાથે ફિરોઝ ઉપાસના, મેલા અને નાગિન નામની ફિલ્મોમાં દેખાયા હતા. 1971ની ફિરોઝ ખાન સફળ નિર્માતા રૂપે અને નિર્દેશક રૂપે મુખ્ય ભૂમિકાઓમાં બહાર આવ્યા. તેમના નિર્દેશનની પહેલી ફિલ્મ અપરાધ હતી. તેમાં જર્મનીમાં યોજાતી ઓટો રેસ હિન્દી દર્શકોને પહેલી વાર જોવા મળી હતી. તેમના સાથી કલાકાર હતા મુમતાઝ. અને ત્યાર પછી આવી 1975ની ધર્માત્મા, જે અફઘાનિસ્તાનમાં શૂટ થયેલી પહેલી હિન્દી ફિલ્મ હતી. અહીં નિર્માતા અને દિગ્દર્શક તરીકે સ્ટાર રૂપે ફિરોઝ ખાનને જબરજસ્ત સફળતા ધર્માત્મામાં મળી. વળી આજ પહેલા એમાં હેમા માલિની અને ગ્લેમરસ અવતારમાં પહેલી વાર દેખાતા હતા. તો આ ફિલ્મ હોલીવુડની મહાન ફિલ્મ the God father પરથી પ્રેરિત હતી. 70ના દાયકાના અંતે 80ના દાયકાના ફિરોઝ ખાન હિન્દી ફિલ્મોમાં અગ્રીમ સ્ટાર બનીને આવ્યા. ત્યાર પછી જીનત અમાનની સાથે કુરબાની આવી અને તેમની કરિયરની સૌથી સફળ ફિલ્મ કુરબાની બની રહી. અહીં તેઓ પાકિસ્તાનના જાણીતી પોપ સિંગર નઝિયા હસનને હિન્દી ફિલ્મોમાં લાવ્યા અને કેટલાક સમીક્ષકો જાંબાઝને ફિરોઝ ખાનની સૌથી સારી ફિલ્મો માને છે. તેમાં જાણીતા ગીતો, ખૂબસૂરત ફોટોગ્રાફી હતી અને તે પણ યાને જાંબાઝ પણ હિટ ફિલ્મ બની. 1988માં દયાવાન આવી અને નાયગનની રીમેક રૂપે દયાવાન સફળ થઈ. 1992માં યલગાર આવી અને ત્યારબાદ ફિરોઝ ખાને અભિનયમાં 11 વર્ષનો બ્રેક લીધો. દીકરા ફરદીન ખાનને પ્રેમ અગનમાં 1998માં તેમણે લોન્ચ કર્યા. 2003માં દીકરા ફરદીન ખાનની સાથે નિર્માતા, નિર્દેશક અને અભિનયની સાથે જાન નશીનમાં તેઓ દેખાયા. તેઓ પોતાની ફિલ્મોમાં પ્રાણીઓને ખાસ લાવતા. જાન નશીનમાં એક ચિમ્પાન્ઝી અને સિંહ પણ પાત્ર રૂપે આવતા હતા. તેમની સામે પ્રાણીઓ પર હિંસા કરવાનો આરોપ પણ લાગ્યો હતો. દીકરાની સાથે એક ખિલાડી એક હસીના અને છેલ્લી વાર ફિરોઝ ખાન જાણીતી કોમેડી વેલકમમાં 2007માં હાલના મોટા સ્ટાર્સની સાથે દેખાયા હતા અને તે પણ તે વર્ષની સૌથી સફળ ફિલ્મ બની હતી welcome.
ફિરોઝ ખાને 1965માં સુંદરી ખાનની સાથે લગ્ન કર્યા. 1985માં તેમને છૂટાછેડા પણ આપ્યા. તેમને બે સંતાનો, લૈલા ખાન અને ફરદીન ખાન. ફરદીનના લગ્ન નતાશા માધવાણી, જે પૂર્વ અભિનેત્રી મુમતાઝના દીકરી છે, તેની સાથે થયા છે. ફિરોઝ ખાન તેમની સ્ટાઇલમાં જમાના કરતા આગળ હતા, જે તેમની ફિલ્મો અને સંગીતમાં પણ જોઈ શકાય છે. 2006માં ફિરોઝ ખાન તેમના ભાઈની ફિલ્મ તાજમહલની જાહેરાત કરવાના માટે પાકિસ્તાન ગયા હતા. ત્યાં તેમણે અનેક વિધાનો કર્યા. આ વિધાન સાંભળો. ફિરોઝ ખાને પાકિસ્તાનમાં કહ્યું હતું કે ભારત એક ધર્મનિરપેક્ષ દેશ છે. ભારતમાં મુસ્લિમો પાકિસ્તાનની સરખામણીમાં વધુ પ્રગતિ કરે છે અને અમારા પ્રમુખ મુસ્લિમ છે, વડાપ્રધાન શીખ છે. મને ભારતીય હોવાનું ગૌરવ છે. જ્યારે ઇસ્લામના નામ પર બનેલા દેશ પાકિસ્તાનમાં મુસ્લિમો જ મુસ્લિમોને મારી રહ્યા છે. આવું કહેવા બદલ પાકિસ્તાનના ત્યારના પ્રમુખ પરવેઝ મુશર્રફે ફિરોઝ ખાનને બ્લેકલિસ્ટ પણ કર્યા હતા. ફિરોઝ ખાનનું નિધન તેમના વતન બેંગ્લોરમાં 27મી એપ્રિલ 2009ના રોજ 69 વર્ષની વયે થયું હતું. આપણે યાદ કરીએ ફિરોઝ ખાનના ટોપ ગીતો. ધર્માત્મામાં તેઓ ગાતા હતા, ક્યા ખૂબ લગતી હો, બડી સુંદર દિખતી હો. તો જાંબાઝમાં તેઓ ગાતા હતા, હર કિસી કો નહીં મિલતા યહાં પ્યાર જિંદગી મેં. કુરબાનીમાં તેઓ ગાતા હતા, ક્યા દેખતે હો સુરત તુમ્હારી, ક્યા ચાહતે હો ચાહત તુમ્હારી. સફરનું એક યાદગાર ગીતમાં શર્મિલા ટેગોરની સાથે કારમાં બેસીને તેઓ ગાતા હતા, જો તુમકો વો પસંદ વહી બાત કરેંગે. ઉપાસનામાં તેઓ ગાતા હતા, દર્પણ કો દેખા તુને જબ જબ કિયા સિંગાર. કુરબાનીમાં કુરબાની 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 એવું ગાતા હતા. તો અપરાધમાં હમારે સિવા તુમ્હારે ઓર કિતને દીવાને હૈ. અંજાન રાહેમાં તેઓ મુજે નહીં પૂછની તુમસે બીતી બાતે જેવી સરસ મજાની નિખાલસ વાતો પણ કરતા હતા. તો આવા ફિરોઝ ખાનને આપણે આજે યાદ કર્યા ઓલ્ડ is ગોલ્ડમાં. દોસ્તો, આ સરસ મજાના ક્લિન્ટ ઇસ્ટવુડ જેવા દેખાતા ભારતના ફિરોઝ ખાનની વાતની સાથે આ કાર્યક્રમને આપણે પૂરો કરીએ. હું આપનો મિત્ર Naresh Kapadia, ખબર છે .com પર બીજા કોઈ સરસ મજાના સ્ટારની વાત લઈને પાછો મળું ત્યાં સુધી અલવિદા, નમસ્કાર.